ગુજરાત એનસીસીની તેર મહિલા કેડેટ્સ કન્યાકુમારીથી દિલ્હીની મેગા સાયક્લોથોન પર નીકળી છે, જેના ભાગરૂપે આજે તેઓ વડોદરાથી અમદાવાદ જવા રવાના થયા હતા. દેશના યુવાનોમાં દેશભક્તિની ભાવના પ્રદીપ્ત કરતું અને સેનાના ત્રણ વિભાગની પ્રાથમિક તાલીમ આપતી વિશ્વની સૌથી મોટી ગણવેશધારી યુવા સંસ્થા એનસીસી દ્વારા યોજાયેલ સાયક્લોથોન વડોદરામાં બે દિવસના રોકાણ બાદ તેમના આગળના પ્રવાસે રવાના થઈ હતી. વડોદરાની ઈએમઈ સ્કૂલના કમાન્ડન્ટ મહિલા કેડેટ્સને પ્રોત્સાહન આપવા માટે આવ્યા હતા, જ્યાં ટીમ લીડર દ્વારા તેમને સાયક્લોથોનના ઉદ્દેશ્ય અને પ્રવાસ વિશેની જાણકારી આપવામાં આવી હતી, તેમજ ટીમમાં જોડાયેલા કેડેટ્સનો પરિચય કરાવવામાં આવ્યો હતો.
Jai Hind sir, Senior Under Officer Usha Mali from Surat.
Sir, ये international kick boxer है।
Jai Hind sir, Cadet Gupta Nikita from Surat.
International kick boxer है। Very good.
Thank you sir. Jai Hind sir, Cadet Margi Pagi, Vadodara. Jai Hind sir, S C O Vidruti Hadiya from Surat.
How are you? Very nice to meet you. Hello. Getting the pleasure to meet you for the first time. <laughs>
We are staying inside only.
Acha. You're from which guard?
I'm from nine, sir. I commanded nine.
Okay. I know a few guardsmen, Hansi and all.
ત્યારબાદ ઈએમઈ કમાન્ડન્ટે મહિલા સાયક્લોથોનને ફ્લેગ ઓફ કરાવી પ્રસ્થાન કરાવ્યું હતું, જે અમદાવાદ જશે અને ત્યાંથી આગળનો પ્રવાસ કરીને રાજસ્થાન અને હરિયાણા થઈને દિલ્હી જશે. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.